સુરતના નાનપુરા સુથાર મોહલ્લા વિસ્તારની ઘટના. ગણપતિ પંડાલમાં પથ્થરમારાની વાતથી પોલીસ દોડતી થઈ. તંબેરિયા દ્વારા ગણપતિ પંડાલમાં પથ્થર માર્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. એક મહિલાને પથ્થર વાગતા સામાન્ય ઈજાઓ પહોંચી. સ્થાનિક ધારાસભ્ય અરવિંદ રાણા પણ આ ગણેશ મંડાલમાં પહોંચ્યા. બંને બાળકોની પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. રમતા રમતા પથ્થર ગણેશ પંડાલમાં પડ્યો હોવાની વાત પોલીસ સમક્ષ કહી હતી. પોલીસે અફવા પર ધ્યાન નહીં દોરવા માટે પણ અપીલ કરી છે.
હા, આજ રોજ ઓગણત્રીસ તારીખના સાંજે કલ છ વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આની બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા સાત આઠ વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મુવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો સાતથી આઠ વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો.
બે મોમેડન પોયરા હતા, એક બ્લેક કલરના કપડાં પહેરેલા અને એક ટોપી વાળો હતો.
કેવા દેખાતા હતા?
બાર તેર વર્ષના હતા.
ને પથ્થર ક્યાં માર્યો હતો?
મને પેલા મંગલ મૂર્તિને મારવા ગયો ને, પણ હું તેની સામે બેસેલી હતી ને એટલે મને વાગ્યો, મને કમરમાં વાગ્યા.
પછી તમે એને પૂછ્યું કેમ મારા પથ્થર?
નહીં, એ તો મારીને ભાગી જ ગયો.
કેટલા લોકો હતા?
બે જણ હતા, બે પોઈન્ટ બે પથ્થર.
પથ્થર પથ્થર હતા.
પેલા એક માર્યો તો મને કમરમાં વાગ્યું, પછી પાછું એને બોલવા લાગી ને તો પાછું એકદમ મોટો પટ્ટો માર્યો.
એ રમતા હતા, વાગી ગઈ હાથ?
ના ના, એવું કઈ નહીં હતું, આરામથી બિંદાસ સ્કેચ કરીને મારેલું, નિશાનો કરીને માર્યું.
રમત રમતમાં માર્યું એવું?
હે?
રમત રમતમાં માર્યું એવું?
ના ના, એવું કઈ નહીં હતું, મારીને તરત ભાગી જ ગયા.
એ કે?
એવું એવું બી નહીં હતું કે એ લોકો મસ્તીમાં મારતા હોય, એવું બી નહીં હતું. એ લોકો નિશાનો કરીને જ માર્યું.